porbandar જિલ્લામાં સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા અંતર્ગત વિસાવાડાથી શુભારંભ કરાયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓને બેનર અને સ્વચ્છતાના સંકલ્પ સાથેની સ્વચ્છતા રેલી અને વિદ્યાર્થીઓનું સ્વચ્છતા અંગેનું વક્તવ્ય તેમજ વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ગુજરાત સરકાર દ્વારા 31મી ઓક્ટોબર સુધી સ્વચ્છતા એ સેવા 2024 પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો 17 સપ્ટેમ્બરના રોજ porbandar તાલુકાના વિસાવાડા ગામ ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો હતો. જિલ્લા પંચાયતના પ્રમુખ પરબતભાઈ પરમારના અધ્યક્ષસ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેઓએ સ્વચ્છતા અંગેનું મહત્વ સમજાવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળામાં અભ્યાસ કરતા બાળકોએ સ્વચ્છતા અંગે વક્તવ્ય આપ્યું હતું અને વિદ્યાર્થીઓની બેનર તથા સૂત્રોચ્ચાર સંકલ્પ સાથેની સ્વચ્છતાની રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. porbandar તાલુકાના વિસાવાડા ગામ ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયાની ઉજવણી અંતર્ગત કાર્યક્રમોનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સ્વચ્છતા અંગેના શપથ લેવડાવવામાં આવ્યા હતા અને પોષણ માસની ઉજવણી અંતર્ગત આંગણવાડીના બહેનોએ પણ વિવિધ વાનગીઓનું નિદર્શન કર્યું હતું. કાર્યક્રમના અંતે વિસાવાડા ખાતે મહેર સમાજની વાડીના પટાંગણમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તકે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા કલેક્ટર SD Dhanani, જિલ્લા વિકાસ અધિકારી કેબી ઠક્કર, જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા અને પ્રાંત અધિકારી સંદીપ જાદવ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.